તમાકુ તો મારે ઉડી ઉકાઈ ગઈ છે. હવે મજૂર લાઈન ખચેરાઈ નાખવી છે, પણ ડાયરેક્ટ ભરાઈ દેવી. અને હું તો છોકરાને પરણાઈ દેવો, બાપડો ઘણોય રખડ્યો હતો. હવે કેટલો ઓટો રખડાવું. એ ભાઈ, શું છે આ બધું?
શું છે?
હવે પત્તર ન જ ભાઈ નાખો, મેલો.
હા, તમાકુ તો હુકાઈ ગઈ છે, ચાણ ખચેરવી છે?
એ તો અમારે ખચેરવી છે, ત્યાં ખચેર છે, તમારે શું લેવા દેવા?
તમાકુ મસ્ત ભત્રીજા, ગોલ્ડન એક નંબર તમાકુ.
ગોલ્ડન છે.
તો તમાકુ તો મસ્ત જ હોય કે મહેનત કરે છે ના હોય,
અરે હું શું ચાણ ખચેરવી છે એમ કહું છું.
પણ અમારે શું ધ્યાન ખચેરવી ખચેર 10 દાડે 15 દાડે ખચેર છે અમારે.
કોઈ વેપારી બીજા આયા હતા?
વેપારી ના હજી કોઈ આવી નથી. અરે પણ નામ નહીં પાડતો નતા ડોકી
એટલે કાકા રવા દેજો, રવા જો તમે.
એટલે જોવું શું કોઈ આમ કોઈ
પત્તા જરી જોઈશી.
હા કાકા, એ કાકા,
હા,
આમ
વેપારી બીજા કોઈ આયા હતા?
વેપારી કોઈ નહીં આયા.
નહીં આયા એમ?
હું તો આ બધું બંધ નહીં ક્યાંથી આવે હાલ વેપારી.
એટલે હાલવાની છે?
તમાકુ તો કોઈ પડી રાખવાની છે ઘેર?
હા, તમે વેપારી છો મોટા મોટા.
અમે વેપારી જ છો,
વેપારી છો
હોવે,
મોટા મોટા વેપારી.
એટલે તને એમ કહો કે મોળી.
તમાકુ હારી કીધો.
ના
કેમ આયા
હા, તો
ના, તમાકુ મહેનત કરી ખાતર નાખ્યું એટલે થાય જ ગઈ.
તમાકુ ખાલી તમે નહીં મસ્ત જો.
ગોલ્ડન આવે ને છે. એટલે હું શું કહું છું, એટલે કોઈને આલી જ નહીં દો તમે?
હા, ના હજી ખચેરી આવ કે જો લીધી છે.
હા, તો પહેલા વેપારીઓ હું તો ઘેર ઘેર ફરે છે તેમાં.
ઘેર ઘેર તો ફરી છે, પણ અમારી હજી કોઈ આવ્યું નહીં.
અમે હારી તમાકુ જોઈને તમારી આયા.
તો અમે આખા ઓટા મારે એકલાને જ હારી છે તમાકુ, બીજા કોઈને આવી નહીં.
એટલે હમણાં જો બીજી તમાકુ હશે
તમાકુ જ ઘણી હશે પણ હજી તો વાઢ્યા વગર ઊભી છે.
એવું છે,
એવું છે.
હોય ના, હજી કોઈને વાઢી નહીં.
કોઈ માટી નહીં
આ તો મેં એકલા જ વાઢી નાખી હારો ભાઈ લેવા.
તો હું શું કહું છું, તમે સેમ્પલ તો આલો હડો.
હા,
હવે સેમ્પલ તમારે લઈ જવું પડશે ને તાર.
સેમ્પલ જોવા છે, પણ તમે લઈને શેમાં જાહો? તમાકુ તો હું આલું સેમ્પલમાં,
એટલે કોઈ વેપારીઓ કોઈ તબલા લઈ લઈને ના ફરે અંગાય.
સેમ્પલ અમારે મેન સેમ્પલ જોવે, સેમ્પલ એ લઈ જા, એ કમ્પ્લીટ બિલ થાય તાન તમારે તમાકુનો ભાવ પડશે છે.
પણ
મોટા ઊંચા ભાવ પડશે,
મોટા મોટા વેપારી છે અમે.
મોટા મોટા છો તો તમારે કોઈક રાખવું પડે ટ્રેક્ટર
મોટા મોટા વેપારી. તેમાં અમે તમારી પેલું સેમ્પલ લેવા આવ્યા.
એટલે હાલ અમારે તમાકુ નહીં લઈ જાવી, તઈ ખચેરી કમ્પ્લીટ તૈયાર કરો.
તો,
હાલ તો કઈ સેમ્પલ આલો.
હાલ તો ખાલી અમે સેમ્પલ લઈ જવું છે.
પણ શેમાં લઈ જાઓ?
આ પડી મેણ્યું, આ મેણ્યું લઈ બે આખા પાછા પડે શેમાં લઈ જાવ.
હા, પડી જ મેણી લ્યો.
એટલે આ તો સાર બોધવા લાયો તો
એ હવે બીજા બોજી દાદો.
એ તો તમે બીજામાં લઈ જાજો.
આમાં હારા હારા ડોકા નાખો પરા, મોટા મોટા પત્તા વાળા
મોટા મોટા પત્તા વાળા નાખજો.
કેટલા નાખવાના છે?
10-15 નાખો પરા.
જો વી આલુ એમાં તો શું નાખે?
તો નાખજો, હવે મોટા પત્તા વાળા નાખજો.
બધે મોટા જ છે આખા ખેતરમાં.
એવું છે?
હોય
સારું,
પણ હજી
શું ભાવ હેડે હાલ તમાકુનો?
હાલ તો ભાવ તો થોડો મંદો છે, પણ તમારે તમાકુ છે ને એક નંબર છે, એટલે ચિંતા ના કરતા, ભાવ તમને અમે લઈ આવીએ.
મંદો છે. હા,
તમે ભાવ ઊંચા ઊંચો આવશે બસ.
એવું છે.
હવે રેડી, તમારો ભાવ ઊંચા ઊંચો પડશે.
નાખો નાખો, છે ભાવ
ઓહ લ્યો ભાઈ,
હવે
એટલા?
આ કા નાખો બે કાકા, તમારું નામ જો ને.
માન નામ વાતાજી.
હા, વાતાજી.
હોવે,
હારું,
એ મોબાઈલ નંબર લઈ રહ્યો.
બધા વાતો કાકો કે
તાર નંબર બોલજો કે નહીં આવડતો?
આવડે.
બોલો તાર.
81 40 2 તગડા ને 2 હાથડા.
81 બે તગડા બે હાથરા.
જબર નંબર છે
આઈ ગયો ને?
થઈ ગયો, થઈ ગયો. વાતાજી ડમરાજી. હારું,
નામ તો સારું બતાવ્યો પણ હું ડમરાજી મારે.
એ તો તમારમાં પેલું કરેલું છે એટલે બતાવે જ કે.
ઓય, તું કોલા ડાઉનલોડ કરેલો.
ને ભત્રીજા બોય છે, મોડું થાય.
શાંતિ રાખો. કા નાખો બે ત્રણ ડોકા.
હવે લઈ લાવે, હજી નાખવા પડશે
હોવે, ઈ ઘેણો રવાઈ ગયો.
મોટા મોટા લાવજો ડોકા બા.
તો
સેમ્પલ તમે ખરાબ આલો પછી આગળ તમાકુ ની કેડી ખરાબ થાય. એ મોટા પત્તા વાળી નાખો તો સારું રે. સેમ્પલ સારું થાય એટલે બધી તમાકુ આના પ્રમાણે જ વેચાય એમ.
બસ ભત્રીજા, હવે આટલી ચેપલમાં ઘણી
સારી જાય.
હવ ચાલી રહે.
ચાલી રહે.
જો બતાવજો.
ઉભા રહો, બે ડોકા નાખું.
હા, નાખો બરાબર.
હાથ નાખો તો એમાં કોઈ વાંધો નહીં.
અને હલકાર અમે આવે ને એટલે અમે કોથળો લઈને આવશે અને આ દાડા નહીં લઈ જાય હલકાર, પેલા થળિયો પત્તા પત્તા જ લઈ જાય એમ.
હા, કોથળો એ તો અમે ખચેરવાની છે.
હા, તો એ ખચેરીને રાખજો એટલે એમ લઈ જાય એમ.
અને કોથળા તમે લઈને આવજો, ભરવા આવો એટલે.
કોથળા તમે લાવશે રા.
અને ચાલ હુકી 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 ખચર જો,
હો
હા, હજી હુકાઈ ગઈ છે પેલી ભાગમાં, જો લીલી હોય તો બે દાડા જેવું રવાઈ જશે એમ.
હો, તમે જ્યાં આવશો
અમે હવે હારે સેમ્પલ નું પેલું આવે તાણ આવે 3-4 દાડા ચડાવશે.
2-3 દાડા લાગશે.
કોણ
એ તો એટલે કરો તો હું ખચેરી નાખીશ.
તમને ફોન કરીને આવશે.
હા,
ને ભત્રીજા
લો કાકા ઉપાડજો. જો તો કાકા સેમ્પલ છે,
હા લડો.
ઉપાડ કે ને તું ઉપાડીને જાજે પાછો.
ના રાય તો ઉપાડી દો. જોડો તાણ.
હા, આવજો આવજો રાહટ પાછા.
એ હા.
મારો કે શું ભાવ આવશે? તમાકુ લઈને હેડ્યા હેર્યા, પણ હવે બા હું ડોકા આગા પાછા કરું થોડા. પેલા તો તમાકુ ભાવ હારા આવે તો છોકરાને પરણાઈ દેવો છે ને. આવડી આવડી તો ટીવી ફિટ કરાવી છે ને, આ લાઈટો તો લબક લબક થાય ને એવી ફિટ કરાવી છે. આમ સલૂન છગનો ને તો બળવા જોઈએ કે મારા વર્ષે વિવાહ ધૂમધામથી કર્યા અને બધી ટીવી આમ તો મુજ દેખાતો હોય ને એવી ટીવીઓ ફિટ કરાવી છે. આમ પેલા તો આમ ખાવાય ના રે બળી બળીને કાળા મેચ થઈ જાય ને એવા કરવું છે એમ તો. અને હવે તો પેલી નહીં આવતી વેચનારીઓ હીરી લાંબી છે, શોક આઈટમો વેચતી 25ની તો આઈટમો બનાવી છે મારી ઓળી.
લે ભત્રીજા, લે ઉપાડ લેજે હેડ હવે.
હા. તો કાકા, આ ચો ક્ષેત્રમાં તમારે ઉપાડી ઉપાડીને હેડવાનું હોય છે પોટકા? આપણે વેપારી ખબર નહીં પડતી?
તો વેપારી હોય પણ હવે આ તો મરે છે ને કોઠો ફરી દે, અચ્છા ભૂકો કરી દે.
એ તો કોથળો ચોકથી મગાવવો જ પડશે.
હા હે.
એટલે
લે ભત્રીજા, પેલા ખચેરી ઈએ છે.
હા. જોઈ.
પેલા ખચેરી ઈએ જાવું છે.
લડો છે ઈયા થાય એમાં શું આપણે તો.
ઈએ એક બીજો પોટકો ભરાઈ ગયો.
હા, લ્યો.
લેટ દો.
ઓ પાથરા તા.
હવે પાથરા આપણે શું
બોલી ના.
લે બોલે.
અલા એક જણો ખચેરવા આવો, એક એક ડોકો લાવો પછી. વાલમાં તું ખચેરવા આવ્યો?
હા.
ખચેરવા.
ચાલ છે લ્યા.
તું તારા હાથે જ ખચેરી. આ શું કરી તું?
બુટાલાલ બનાવશો?
તારા બાએ કદી બુધાલાલ ખાધી છે? ઉતા કર ને, ઉતા કર.
પણ હું ખાઉં છું એટલે ન ખાવા દેવી એમ.
ખચેર હોય. ના ખવાયા.
જો તાણે ઓછી થઈ જતી હોય તો.
ખચે પેલું દાંતડું પડ્યું. ઉતા કર ને એક મકા તાપ પડા ના પથારી ફરી જાય ખરા તાપની. કપાટો રહી.
મને તો આ કોઈ હવારાનો કોઈ નાસ્તો આલ્યો નહીં તમે.
નાસ્તો બધું આવે છે. ગોઠિયા ચા તો મગાયો છે.
હોજ પડે આ છે.
હવે ચાનો ટાઈમ શું છે? બુધાલાલ બુધાલાલ ચાનો ખાધો. તારા બાપને વાત કરવી પડશે મારે.
કોઈ ઓઠે ઓઠે ખાઉં.
ઓઠે ઓઠે દારૂ પી કે તું તાર મને તાર કામ ભેગો થવા દે પછી તારી વાત.
દારૂ એક વખત પીધો તો મારા દોસ્તાર જોડે, પણ મારે કાંઈ આમાં આવ્યો તો બસ બંધ કર્યો.
ઉતા કે અલા હોમાં વારે ચો ખચેરે છે? તું જાતે ઉપાડવા જાતે.
વાયરસ ઉપર હતું.
હું જા. અરે અરે સોની સોની બુધાલાલ ના ખાવ, ધ્યાન રાખજો એનું.
લ્યો.
એટલે શું છે આ બધું હોય? એટલે શું જોવા તારી બે?
કમ્પ્લીટ છે તમાકુ.
રેડી રેડી ભત્રીજા, રેડી રેડી.
હા, શું જોવા?
વેપારી છે.
વેપારી બધું બંધ નહીં થયું, અત્યારે વેપારી આયા છે.
એ આમાં ઘેર ઘેર ફરે છે.
એવું છે?
તો
પણ નાચકા ઢગામ. એટલે શું હતું?
હા, કોઈ નહીં કીધું તમાકુ આલી કે ના આલી હજી?
તમાકુ તો ચો વેપારી કોઈ આયા જ નહીં.
નહીં યાર એમ.
ના,
તમાકુ તો એક નંબર જીધો મારે વળી.
તમાકુ તો તારી વાત છોડી મેલો. દળમાં બળમાં બધું કેવું નહીં પડે તમારે.
કમ્પ્લીટ છે તમાકુ તો ચેટર લાગતી જ હતી ને એવી.
હું કઈ કમ્પ્લીટ ગઈ છે, થોડું થોડું લીલા છે.
રેડી રેડી.
એ તો હવે લીલો જો ભાવ વજન ઉતરે કે
ના, એમ તો થોડું ઉકાળી દેજો, ના ભાવ કોઈ ના આવે પછી.
એ વાત સાચી.
તમને ખબર ના પડે.
શું ખબર ના પડે?
એટલે વેપારીને ખબર ના હોય?
વેપારી ખબર ના પડે? આ લીલું હોય ને લીલું એટલે વજન તો એને વજન કાપી નાખી 2 કિલો, તમને ખબર નહીં?
એટલે હાલ ભેગી ના કરો અમે.
ભેગી કરો, પણ આ તો થોડી લીલી પડશે એમ કહું છું.
લીલી છે
તો હવે આ જુઓ ખરી તમે નહીં લીલી
એ તો અમે 3-4 દાડા ખચેર થાય કમ્પ્લીટ થઈ જાય.
કોઈ આ ભાવ થોડો કપાઈ જાય એમ એનું કારણ.
કાશું ના કપાય ભાવ.
એટલે કોઈ વેપારીને તમાકુ આલી કે ના આલી?
આ તમે આયા પેલા મુહૂર્તમાં, બીજા કાં હાલો.
ના આયા એમ હજી.
કોણ આવી ચાલુ કાકા આવ્યું
આ તો તમાકુ વ્યાપારી
વેપારી?
ઓવે.
સારો ભાવ આલજો.
તો થોડી આ તમાકુ થોડી કાળી નહીં પડી?
તમાકુ એટલે કાકા એ તો એવું જ રહેવાનું તમાકુ તો.
તેમાં આવી ગોલ્ડન જેવી તો છે,
ના, પેલા જેવી નહીં.
કન જેવી
આ પેલા શું નામ આપણે પેલા ગયા હતા
ઓહો વાતાજી, ઓવે વાતાજી.
એને તમાકુ જી મસ્ત
હોય પેલી મકાન એ વળી બધી એક જ છે.
ઓવે. આ રહ્યું પાડો, એનું સેમ્પલ લઈને આવ્યા જો જોઈ લો.
એ જોઈ લે.
આમ તો એક જ જીવો તમાકુ તમારી બેન.
ના, આમ તો એક જ છે, રેડી છે, પણ આ તો
ત્યાં તો એક જ બેન એક બિયારણ એક બી
એટલે માર હા મારી નો એની ચીજ લે કો તમે હેડો.
હા હારી તમારી
આરી મારી છે તો શું જોતે આવડતું જ નહીં તમને.
ના. હા, એટલે વેપારી ખબર ના પડે
બોલો ભાવ ભાવ શું હેડે કો હેડો.
તે ભત્રીજા ભાવ શું હેડે?
તરત કહું પરો સેમ્પલ લઈ જાય તાણ ખબર પડે.
ઓય, આ સેમ્પલ લઈ જવું પડે
સામે સેમ્પલ
તમાકુનું.
તમાકુ નું લઈ જવું પડે ને સેમ્પલ.
લાવ, સામાન લઈ જવાનું.
હવે ત્યાં તો કોથળો છે.
કોથળું ભરી સેમ્પલ હોય
તો એટલું સેમ્પલ લઈ ગયો ને તાણી આગળ પેલા જાતે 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 આટલી વધે છેલ્લે
એમ ના ચાલે યાર. લઈ જાય તારે એક પત્તું લઈ જાઓ એમ કોથળો કોથળો લઈ જાઓ તો અમે ભિખારી તારે
એક એમ તો એક પત્તે. પણ તમારી રીતે કોમ આવી જાય, આગળ પૈસા આવી જાય ભાઈ, નહીં કોથળા નાખા.
કશું કોમ ના આવે.
હવે કાકા તમે સેમ્પલ આલ દો.
હા, તો વળી મોનતા નહીં.
હવે લઈ લો તમારે બોધો એટલું બોધો, પણ ભાવ સારો આલજો. એક હા એમ.
હા, ઊંચા ઊંચા ભાઈ ભત્રીજા બચે
વધુ છું કાકા.
ચલો તો કોણ છે?
આ વેપારી આયા,
વાત કોમડાવ પૂછ્યું તો તમે વેપારી કયો થયા છે?
વેપારી વળી તમાકુ ના આયા ચોથી આવી મને ખબર નહીં.
નક્કી તો કરવું હતું કે સેમ્પલ લઈ જાય તો રોલ કરી જાય ન કે.
એ તો સેમ્પલ લઈ જાઓ પછી વાત. એવું કશું
ન તમે ફસાઈ જાઓ, ઓર રાખજો
એ ના પાછો તમે ઉતા કરો.
ન તમાકુ છે તો
ઓમ હેડ ઉતા કર.
ઓર રાખજો કાકા.
ભત્રીજા નહીં
એટલે તમે રોલ કરવા જ નહીં આયા.
એટલે કાકા વિશ્વાસ નહીં આવતો?
આવું હોય તો વિશ્વાસ નહીં લેવું, લે હેડજે નહીં નહીં હેડ રવાજે ભત્રીજા
એ કાકા એમ
ના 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 લઈ જાઓ લઈ જાઓ.
રવાજે નહીં લેવું હેડ.
એવું ના હોય તમારે.
વિશ્વાસ હોય તો ગતવામાં આવતો નહીં.
એ એમની પણ આ રોલ ઘણા થઈ ગયો.
તમારો નંબર આલો રહી તો વાતાજી નો નંબર લાયા, તમારો નંબર આલ દો.
લખો
લ્યો લખો.
તમારું નામ લખજો પર. શું નામ તમારું?
માર બા ચલુ બા.
હા જલુ.
લ્યો ફોન. આમ કોઈનો રોલ તો નહીં કરતા ને તમે?
ના ના.
પણ તો વળી ગતું વિશ્વાસ નહીં આવતો હોય ને, હેડ ભત્રીજા નહીં લેવું એટલે પાછી આલજે.
એટલે વિશ્વાસ પણ આ
એ કાકા,
એ જલુ કાકા,
નહીં નહીં જોતી.
ખેડૂતનો રોલ થઈ જાય એટલે કહો.
એ જલુ કાકા, રોલ તો હોય દુકાને મળી લાવવા હોય તો.
ના ના,
અલા એ ખાવાનો રોલ નહીં કહેતા.
અમે કીધું રોલ મગાવી ત્યાં
તાર તો રોલ ને પાપડી ખાવી છે તાર.
કેમ સણગાવો છો બાપડા?
એટલે હમણાં કોમે આવ્યા છે એમાં તો ભૂસ્યા થઈ ગયા.
એ તો રહેવાનું. લે
તમે એમ કેટલું બોજ બોજ કરશો?
પણ આ તો અમે થોડી પેલી નહીં લાવે, ઓયથી લઈ જવું પડે વધારે.
આ તમારા ત્રણ ચાર દુકાન નાખ્યા જ છે.
ના, એ વધારે નાખ્યું.
હવે એમ કેટલા બોધવાન છે તમારે?
10, 10, 15 ડોકા નાખવા પડે.
એમ તો પેલા વાતે તો જી તમે ત્યાં લઈ જાઓ પોટકો બોજીને.
એ બાબડા થોડા હારા ને.
તો મુએ હારો, તમે ત્યાં પોટકો બોધો. વાત હારા તો મુએ હારો.
લે લે ભત્રીજા, બચાવ દાબી
હા લે કાકા, આટલું ઘણું હોય.
બસ બસ હવે.
ઉભો રે.
શું છે પણ
લેટ ચાલશે હવે.
અમારે અરે પા કંપની પેલા મેનેજર
કંપનીમાં રહેલો હું,
હા
મેનેજર
મોટી કંપનીમાં રહેલો હું.
અરે
હોવે, તમાકુની ચેરમેન હતો બા કંપનીનો.
कैसा लगा मेरा मजाक?
એ ચેરમેન સો રહ્યા પણ ભાવ હારો હાલશે એમ કહું.
ભાવ ઊંચા ઊંચા તમને ના કીધું.
ભાવ ઊંચા હાલતો તો કીધું રોટલા ખાઈને જ બે જણા.
રોટલા ભત્રીજા પૂછ્યા તો અમે આપણે બે.
મોડું થાય.
હા, એવું છે.
હા
હા કાકા, શું મેકાય છે
હા, નહીં ખાવું ના.
નહીં ખાવ તો
હવે તમે રાજગાન શીરો બનાવે તો અમે ના બે
ના શીરો નહીં.
કાકા? શું મેકાય છે તમાકુ તો?
એમને તમ તમાકુ પેલું થાય છે.
એ વાત સાચી. બોલો બરો દાબી.
કેટલા સેમ્પલ લીધા કીધું
તમારે તો થોડું કઈ સેમ્પલ છે, બીજું બધું સેમ્પલ પહેરવાનું છે વાત ને.
એટલે વાત ભાવ વધારે આવશે.
ના ના, તમને ભાવ ઈ દાડ છે.
તમને હીરો હીરો ભાવ આવશે બસ તમારા વાતા ને બધા.
હા એમ.
પણ 3-4 દાડા આ સેમ્પલ જાય એ માર્કેટમાં, મોટી માર્કેટમાં એ થઈને 3-4 દાડા અમે હોય આવજો.
હા સારું સારું,
બોરીએ બધું ભરેલું કમ્પ્લીટ રાખજો.
પણ હું શું કહું, કોથળો ચાલો ને ભરો ભરો એમાં આવ્યો.
કમ્પ્લેટ કમ્પ્લેટ હમણાં ખચેરી જાવ. તમે તો ઉપર કોથળો નહીં,
આશે આમ જોત ખરી.
કોથળો ના હોય અત્યારે હજી હવે લાવવાનો.
એવું છે.
લ્યો
ઉપાડી દો તમે.
સારું
ના છોકરાને મેલવા મેલો.
પતી જવું પડે છે.
હા
છોકરાને કીધું મેલવા મેલો ઉપાડી.
ચાલશે.
ના સાલ છે. લે
કયો થઈને જાવું છે?
મોટું ઉપાડી નાખવા.
ઓયથી લે.
એ ના તાર જે ઉપાડ ઉપાડ નહીં, જોર કેટલું આવે છે. કોઈ એક એક ડોકો લાવવું તો એક બીજાના પોટકા ઉપાડવા જેને મજૂરી આલતા હોય તો તમે હમણાં તારા ડોહાન ભેગો થાય પછી તારી વાત. ઝપાટો રાખો લે થોડો. અને આ મુઢા મુઢા બોચી ના જાવ, કાળા ના પડી જતા હોય.
પડી જશે. તમે કેમ ધગો કર્યો છે?
બે જણા નાખો તો શું થાય? ધગો જ થાય ને. લે આ બધે આ બધે અને દાંતડી હોય ખચેરા થોડું કે
ચાલો બા, ચાલો ટેમ છે શું તમે.
ત્યાં આવે છે નહીં મરી જતા ત્યાં વગર તમે.
ત્યાં તો જો ચા પીને ઊંધા પડતા એટલે ઓના કરી દે આ તમને.
ઘેર તો મને દાળ ટાઈમ છે આવે છે.
ઓય એમ હોમાં વાયરા ના ખચેરા આમાં કાંઈ રો. મારા લુગડા ફર નાખો તમે.
લુકડાવાળી તમાકુ નવા લાવજો રે.
નવત લાભ જ પડશે. આ કીધું લીલી નહીં પડતી થોડી.
લીલી તો પડે જ છે. લીલી જ પડે, બીજું શું કરે, ઘેર બેઠા.
ઉપાડી લ્યો કે ભાર લાગે છે.
હવે હું તો નહીં ઉપાડી ગયા તો ઉપાડી લેટ સોનો મોનો.
ઓય કોણ જો લે જાવ લે બખાડા કરતા કરતા જો શેરમાં.
ઓહો,
અમે જો તમાકુના વેપારી,
શાના વેપારી છે?
તમાકુના.
તમાકુના. તમાકુના વેપારી ફૂટકા ઉપાડી પડી જોતો છે.
એટલે આનું સેમ્પલ લીધું છે તમાકુનું, જોઈ લ્યો.
શાનું છે બોલી? ઓહો તારી વેપારીમાં આ જાવ તમે આ પોટકા ઉપાડવા મળે છે.
તો સેમ્પલ લઈ જવું પડે માર્કેટમાં પેલો.
હા તો એટલે આર્યો મેં તો તમે મેં તો છો.
બે બે અમે શેઠિયા જ છો.
આમ તો માથે તમારે ઉપાડી છે.
હું તો મિયા તો જ ગણી ગયો. શેઠી આમ તો કોઈ આવતું નહીં.
અમે આ તો હવે જ ગણી લે ભાઈ.
એમ
હવે
ઓય
એટલે આજે લઈને બતાવજો આગળ.
હવે એ લઈને જા હો, એ ભાવ પડશે અને પછી એના પ્રમાણે હારી તમાકુ બધી નોંધાઈ ગઈ.
હા એમ તો તમાકુ તો મારે હાલવાની છે.
હવે હાલવાની છે ભત્રીજા.
હોય આ આપણે તો પેલા હાલચોત લઈને આવી.
કેટલે છે શેતર?
અરે પેલા ધોતિયાવાળા કાકો છે પેલા શું નામ 5 વીઘા અહીંયા તમાકુ વાયેલી છે.
અલા સર,
આ જલુબા તો એને જોડે જ છે, મારે વાડ આડી છે ખાલી.
હવે અહીંયા ની એ જોડે
હોય આ હોય જ જવાનું છે. હું હાલ ન્યા થઈને રેડ્યો હોય.
તે શેતર દેખાણું ના તો
આ તો હું ન્યા ઓળતો પણ તમે ભાઈ એટલે ટકું કર્યું તમને.
એવું છે.
હોય
લે ભત્રીજા તો
તો પાછું જ આવવું પડશે.
હોય
લ્યોડો તો વાર
લેડો,
લેવડો તો ના ના
તો નહીં થાય ને?
અમાર ભાઈ મોડું થાય છે.
પણ હવે અમારી લઈ જવાની તો અમે એકલા જો જવા છો.
એટલે પેલો ચા લેવા કેટલે ગયો હતો?
તમે તો મેલો એને ચા લેવા
મને તો લાગે ઘેર ના જતો રહ્યો તાણે કે.
તો ઘેર જ જતો રહે છે. ઓમે તને તાપનો.
ઓહો, ચાલે તો ખચેરવા મજા છે.
ઓહો, આવો રા વાસ્તો આવો આવો.
હુકાઈ ગઈ શું? હોવે હુકાઈ ગઈ.
એ કઈ જઈને તાણે ચાલુ કરી આજ તો ખચેરવાનું.
આ નોહળે લીલા છે.
એ તો ખચેરે તાણે.
ખચેલું જેટલું રહી જાય તમે લીલી લીલી ખચેરો જો.
ઉવા ઉવા થોડીક તો એવું તો પારા આવે કે
અમારે આમ તો હુકાઈ ગઈ પણ નોહળે લીલી બે દાડા ખચેરી નાખ.
એવું.
હા તો ખૂબ લીલી નહીં હજી તો જો પણ
લીલી છે પણ આ તો બધું ધોન લીલું લીલું પેલું કરે.
એ સો લીલું રીત તું પેલો ચા લેતા ઉવા જા ના જા નહીં તો નહીં આવે.
મારે જવું પડશે. હા રડો તા.
મજૂર લાયા છે શું?
મજૂર લા પણ એક મજૂરી ચા લેવા મેલે જે આવ્યો નહીં કલાક છે તો શું
એવું તમે ખચેરો?
અમે તો ખચેરા તાણે. તમે ખચેરી દે
અમે ચો ખચેરી છે, બે દાડા ચેડ ખચેરવી હુકાવા દેવી
એમ કેટલી હુકા જવાનું હોય.
તો એ તો હુકા જાય, પણ આ બધું ઝેરી જાય તાણે.
આ તો અમે ગરી જા.
આ તો અત્યારે પત્તું પત્તું જેવો રહ્યો, એનો વજન કેટલો થાય?
તો તમે બીજું શું કરું, ભરાઈ નાખું કે? હમણાં પેલા સેમ્પલ લઈને જાય.
કોણ છે આમ પણ?
પેલા બે જણા આવ્યા હતા વેપારી.
બે જણા મારી આયા હતા.
તમારે ન્યા ધોતિયાવાળા હતા?
હોય, એક કાકો હતા ધોચિયાવાળા અને એક છોકરો હતો.
ઈરા તમારે ન્યા આવ્યા હતા.
તમારી યાર
હવે પોટકો બોધાવર આવ્યો
મારી એ પોટકો બોજીને લઈ ગયા.
તમારે બરાબર.
હોય કે બે દાડા ચેડે આવશે કે હાલ તો કે જાહે હજી તો બધે માર્કેટ, મોટી માર્કેટ.
એટલે આવીને તો ભરાઈ નાખો, ખચીરી નાખો ના, માવઠું બાવઠું જો કરા બરા પડે ને પત્તા બધા તોડી નાખશે.
અમારે તો હવે થોડી છે કચે તો કેટલી વાર તમારે જો પેલું કરવાનું છે.
અમે તો સારું કર્યું. આ કોથળા લાયા ભરવાના
કોથળા તો લઈને આવશે વેપારીઓ.
હીરાબાના લઈ ઓય
હોય, આપણે ખાલી આવી જ દેવાની છે તો ભરીને લઈ જાય.
તો ખચેરી નાખો તાણ ભરતી કેમ ને ભરતી આખી નાખો દાડો.
કચેરત કાલે વળી મજૂર લાઈન ખચી જ નાખવું હોય જ નહીં.
અરે હમણાં મારે પટી જાય તો કાલે મજૂરી આવતા તો લઈ દો તમે
કેટલી મજૂરી લેશે?
જો 300 રૂપિયા હડતી.
એટલા હેડે છે એમ તો વળી કાલે કચેરી ના આવો પમદાર કદાચ વેપારી આવીને ભારે તો ભરવા.
ઓય ઓય ભરાઈ નાખો એટલે વસમત જાય.
ચાલો બા, કેમ છો?
ઓય આય શાંતિ.
કેમ છે મોનપા?
શાંતિ?
હવે શાંતિ.
તમાકુ ખચર એમ?
ઓય
અને આ વેપારી તમાકુ તમે આ લીધી?
ઓય
એટલે પણ ઉતરાવો છો ચોય.
હા લ્યો, ઉતરાઈ ગયું તમને ભોય.
પણ એમ નહીં,
અલ્યા પત્તા ફઈ જાય છે ઉતારી હોય તું.
પણ ઉતારવા દો, મને જોવા દો કે હોય પૂછવા દો બધું, એમ મારે હાલવી છે એટલે.
તમે હોય ચાલે તમારા ખેતરમાં અડકતા
તરત જ જા. પણ આ તમે તમાકુ આલી છે?
હાલ સેમ્પલ લઈ જા, પત્તા ના ફઈ જાય.
એ પોટકો બોજાયેલો તમે હોય ચમ લઈને આવ્યા?
એટલે આ પાછા લઈને આયા આમાં.
આ તમે આલી, તમે આલી છે
અમે આલી પોટકો બોજીને.
તો તમે હારું તો વેપારી મોટા પકડ્યા હતા તમે.
પણ હડો કે અમારે મોડું થાય, પેલી ગાડી વાટ જોઈને ઊભી છે.
તો હાલ તરત ગાડી બે શાંતિ રાહો ઘડીક તમે.
જાય મોડું થાય મારે સેમ્પલ હાલવાના જાય
હવે આ સેમ્પલ ભાઈ
જા જલભાઈ, તમે હમણાં આવજો ને થોડા, હું સેમ્પલ થોડુંક હમું બતાવું.
ચમ ચમ એટલે
આ બેન પકડજો થોડા, પકડો તો
કેમ એટલે હોય?
પણ ક્યાં
ખરા આમ ખાલી.
શું છે કાકા?
કરે લે.
અલ્યા પણ વેપારી સી હોય ના પકડો.
પણ પકડ તો ખરા તું ભાઈ વાત હું હવારમ છે ને
અમે
હા
મને ઘઉં વાળતો ને અરે આવતા હતા. એટલે આ શું પ્લાન બનાવતા હતા? આસી બે કાકો બધો વેપારી નહીં.
એવું
હવે હું આડી વાડી વાપરી લીધું અને આરે રે ને તને હોભળો હારી કહેતા હતા.
એટલે ભત્રીજા તું આ ખરા તાપનો ચો લઈને હેડ્યો અહીં?
હા કાકા, એક પ્લાન મસ્ત લાવ્યો છું,
હા, શું પ્લાન લઈને આવ્યા ખરા તાપનું તું?
પૈસા કમાવાનો લાવ્યો છું.
બસ તું જાણતા પૈસા કમાવાનો પ્લાન લાવતો હોય છે.
નહીં કમાવા
પૈસા કમાવા છે, પણ શું પ્લાન છે એમ કહેતો ખરી?
તો બસ તેમ મોપડે દો ચૂપચાપ.
શું કહેતો ખરી પડો આમ?
હવે કાકા, હું એક દાડો બાઈક લઈને નીકળ્યો હતો કે એ તમાકુ ખૂબ વાયેલી છે વગડે.
હા, હોવે તે તમાકુ વાય લીધું હોય
જો હવે વેપારીઓ કોઈ આવતા નહીં, ઘેર કોઈ આવે વેપારી
ના, વેપારી ઘેર તો કોઈ ના આવે.
તો બસ તને આવડે બે વેપારી જેવા નહીં લાગતા?
હું વેપારી જેવો લાગુ ને તો.
એટલે વેપારી જેવા લાગો છે પૂડું. અને જો હવે એક ખેતરમાંથી ખાલી 2 કિલો લાગે ને 2 કિલો તોય ઘણી થઈ ગઈ, તોય 3-4 હજાર રૂપિયા જ નીકળી જાય આપણે.
હા, બે એટલા જ નહીં જાય
અને હમણાં તો ખૂબ ખેતર વાયેલા કેમ બધી તમાકુ દવાઈ છે હોય.
એવું ખૂબ વાયેલો છે તો બધાથી 2-2 કિલો લાવજો.
હા, અને અત્યારે વેપારી બની સેમ્પલ લેવા જાય ને તો અત્યારે બધા તમાકુ ખચરતા છે 100 ટકના
વેપારી બની સેમ્પલ લાવવાનો.
સેમ્પલ. અને સેમ્પલમાં ખાલી 2-2 કિલો નીકળે ને વધારે નહીં તોય ઘણી થઈ ગઈ.
હા હા, એ વાત સાચી તાર કેવું આઈડિયા જબર છે.
બસ તાણ હેડો હેડો બીજું અત્યારે બધા ખચેરતા હોય એટલે બધો મેળ આવી જાય એમ.
પણ હાલ જાઓ એવું છે તો હેડ જતો રહો.
હવ જોડો.
ખેતરવા હે જાય બધાને ચોના છે. અરે માં હે કાકો ને ભત્રીજો કીધી વેપારી બનીને જોઈ છે, બધાને છેતરવા હેડ્યા છે કયું? અરે એટલે મને જવા દેજો, ચેટલે જોઈ છેતરવા હેડ્યા તો હું એનો દોરડો કરો, અમારા ગામમાં છેતરવા આવે એટલે. હેડો ઘઉં પછી વાંધો ચેટલે જવા દે. બોલો, હા, શું કહું?
હા, શું કીધું? અરે શું કે
હા, આ તો જૂઠું બોલે છે.
કેમ લે મોઢા અંતાળો હવે? હા,
તઈ પેલા ધોકો લ્યો.
લે ભત્રીજા, હાચી વાત કરી કે
તમે એમ વિચાર કરો, આખા ઓટા આપણે તમાકુ છે, 2-2 કિલો લઈ જાવ તો ચો જાય.
કાકા મરાયા.
અને તમે એ ભૂલ્યા, આ એક બોટ કામ જેમ બે એના સેમ્પલ થઈ બધા તમને એટલી ખબર ના પડી?
અલ્યા કીધું તો આ તો કે બે એક જેવી છે એટલે ચાલે.
એ હોય લે, આવું એને એક પોટકામ બોજે તો આપડે બેન ભેગી થઈ ગઈ કે.
તો પછી હું કીધું તું
આમ તો તમારે યાદ રાખવાનું કે પોટકા બધા કોઈ વેપારી ના આવે, થોડાક આમ માપની લઈ જાય વેપારી જે આવે એ તો.
વાત હવે તમે આમ
પકડો ચાલુમાં તમે હોય,
લાવ હું પકડો એમ તમે વાતે છોડો.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, પણ એટલે ભૂલ થઈ ગઈ.
ભૂલ જો થઈ ગઈ. થોડો થોડો પકડો બોલે ભાઈ આવી ના બધા.
પકડો વાન તમે.
ઓ બા, ઓ બાપા રે,
મારો મારો તમે
બાપા
ભાઈ ના આવે આવજો બધા હવે આવા હાદા વેપારી સુર થઈ.
આ વાને છોડો વાને.
બાપા રે,
હવે નહીં આવ, ભૂલ થઈ ગઈ,
નહીં આવો, નહીં આવો, કઈ નહીં આવો ભાઈ.
ઉભા થા, ઉભા થા.
ભૂલ થઈ ગઈ.
ક્યાં ગોમના હતા બે?
ઓ બાજુના ગોમના જ છે.
બાજુલા ગોમના જ અમે.
તો આવો પ્લાન જ કરો, સૂર્ય જ કરો છો ને તો.
હવે
એટલે ભૂલ થઈ ગઈ, પણ
બધા સૂર્ય જ કરતા હશો તમે. હવે કેવું તું તમે.
વાગે વાગે કોઈ ભીડ નહીં કરી.
બોલાય કેટલી ભેગી કરી ઘેર આવી તમારું ચોરી ચોરી ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આ તો વાનો આઈડિયા હતો, મારા ભત્રીજાનો આઈડિયા હતો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
તાર ભત્રીજો તો હું હેડમ ખબર નહીં પડતી તને?
વાગે
ના તને આમ ધંધો કર તું હવે ચોરી જ કરે બસ જિંદગી.
ભૂલ થઈ ગઈ.
આટલી ઉંમર કાકા ને આબરૂ ખોલે, તને શરમ નહીં આવતી સૂર્યો કરી કરી?
એ જ ઝઘડાઈ જ છે.
અરે તને શરમ નહીં આવતી ડોલા? આવડા છોકરાને તું સૂર્યો કરાવી છે?
અલા કઢા તને શરમ આવી જુઓ કે ચોરી કરવા હેડ્યા અમી દાડા જીવે.
જોન તો સૂર્યો કરાવો છે.
રાતનું કોઈ આવતું નહીં, દાડા હેડ્યા છે.
એમાં આમ ભૂલ થઈ ગઈ ભાઈ.
હવે નહીં આવે, ભૂલ થઈ ગઈ, હવે જવા દો મને.
હવે
અરે તમે ગેસ કરી દો વર થઈ તાર અને પૂરાઈ દો બે
કેસ ને ના, કેસ ને ના, ના બસ
તમે તાર ગાડી હારો
કેસ ની કાંઈ ભૂલ થઈ ગઈ ભાઈ, હાથ નહીં જોડતા.
આમ ભૂલ થઈ ગઈ ભાઈ.
હવે કદી ચોરી નહીં કરો.
તું તમને પગે પડી તો તને છોડી મેલવાનો. કાલ બીજે તો તું ચોરી કરી.
ભૂલ થઈ ગઈ,
ચાલુ બા ઠલવી નાખો તમાકુ તમે તાર.
હવે ચોરી જો કરવાની જો કે ના જવા દે. ચાલુ બાળો દયા આવે મને આ તો હોય ના
જોય નહીં જાવ.
એટલે તમે તારા ભાગી જાવ
પે
હજુ ભત્રીજા બોલ.
અરે માં નાહી ગયા તો
પ્રસાદ લઈને જાય.
ચાલો બા આવા ને આવા આવશી.
આવા ના આવા આવે. ચલો બા, આમ થોડો વિશ્વાસ કોઈ ના કરો તો દુનિયા બધી બસ આજ છે.
એટલે અમાર માનો કે વેપારી સારું કર્યું તું.
જો હવે વિશ્વાસ કર્યા જેવો છે. આ તો બધા બેમાની જ છે માણસો. જો જો એની
હવે આ તો સારું કર્યું તું એ કીધું ને, આ તો લઈ જાય અને પોટકો શી કેવું વાતે
આ તો મેં હવારમાં હોભળ્યું એટલે યાર
સાચી વાત.
સારું કર્યું ને તું એ.
આ તો હમણાં પોટકો ભજી હેડ્યા. હું તો વળી કીધું છોકરા હું તો પૈ નહીં દીધું, આવડી આવડી ટીવીઓ ફિટ કરાવું
જો ટીવીઓ ફીટ કરાવતા હતા એમ.
પેલા છોકરા નહીં હોમ હોય
ઓહો
લ્યો હેડો, ટીવી તો ફીટ સપનામાં કરાવજો હોય હતા.
સપનમ કરા લાઇટ ને બધું 25 મિનિટ મારે મીઠાઈ બનાવ્યા નથી પણ કોઈ મેળ ના આવ્યો.
હવે સપનું જોઈ લેજો રાતના ફેર.
એ આવજો.
તો હવે જોવો જ.
લ્યો આવજો.
નક સપના મીઠાઈ ખાઓ બાદ.
હવે.
આ મારો બનાસકોઠો આ.